જય ગૌ માતા મિત્રો તો જણાવતા બહુ આનંદ થાય છે કે હારીજ મુકામે સરસ મજાનું ઇનામી યોજના થઈ રહ્યું છે કૃષ્ણધામ ગૌ સેવા ઇનામી યોજના જેમ ગાયો જેમને આધાર નથી નથી બોલી એમના સેવા માટે સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે ઇનામી યોજના તમને સાથે સાથે ઇનામ તો આપવાના છે અને ગાયો સેવા પણ કરવાની છે ગૌ કૃષ્ણધામ ગૌ સેવા ઇનામી યોજના હારીજ અંદર માત્ર ને માત્ર એક જ વાર ત્રણસો નવાણું રૂપિયા કરો અને જણાવવાનું કે

હા ખેડૂત મિત્રો માટે સરસ મજા નું રોટાવેટર ફ્રીજ કુલર એલ આવા ટોટલ પાંચ હજાર ને એક ઇનામ છે માત્ર ને માત્ર ત્રણસો નવાણું રૂપિયા એક જ વાર ભરો અને આપણા વિડિયોની અંદર નંબર છે એના ઉપર મિસકોલ કરો ની અંદર મેસેજ કરો અને ફટાક તો તમારી કૂપન મળી જશે તો કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે આ પ્રસારણ બધું થઈ રહ્યો છે કૃષ્ણ સ્ટુડિયોની લાઈવ તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો અને ખાસ વાત જણાવવાની છે કે આપણને બધાને મોજ કરાવવા માટે અમારા મેક્સભાઈ આહિર અને તનવીરબેન ઠાકોર પણ આવવાના છે તો આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તારીખ

એ બધા જ લોકો આવી રહે છે અને ન બોલ્યા જીવ છે બધા અને એ લોકો માટે અમે લોકો રાખ્યો છે નાનકડો લખેકડો આ પશુઓનું કોઈ ધ્યાન રાખવાનું નથી લોકો કહે છે કે ગૌશાળાના નામે લોકો પૈસા ખાય છે પણ અમે હોસ્પિટલ માટે કામ કરીએ છીએ અમે ગૌશાળા તથા એમના હોસ્પિટલ માટે કામ કરીએ છીએ ન જાણે કેટલી ગાયો મોદી આવે છે કેટલી ગાયોનો એક્સિડન્ટ થાય છે અને ઘણું બધું થાય છે અમે આજે વિઝિટ કરી ગૌશાળાની વિઝિટ કર્યા બાદ અમે જોયું કે ઘણી બધી આવી પરિસ્થિતિ ખરાબ છે હવે લોકો શું કહે છે લોકો અમને શું કહે છે એના ઉપર અમે ધ્યાન નથી આપતા અમારે ગૌ માતા માટે કામ કરવું છે અને અમે કરીશું જ ઘણી બધી ગાયો છે અબોલી ગાયો એક્સિડન્ટવાળી ગાયો આંધળી ગાયો કે પછી જે મૃત્યુ ટાઈમ પર છે આવી ગાયો અને એ લોકો માટે જ અમે સંપૂર્ણ સેવા કરીશું મિત્રો એક માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની કૂપનમાં પાંચ હજાર છીએ પણ ગૌશાળા તથા યોજનાની જગ્યા અને આ સમક્ષ આપણી ગાય માતાઓ છે અને એમના માટે જ આપણે કાર્ય કરવાનું છે મિત્રો જય ગૌ માતા દ્વારકાધીશ આપણે માલ વિઝિટ કરાવી તમને આખા ગૌશાળાની ગૌશાળાના હોસ્પિટલની અને અમે લોકો ઘણા બધા આવું કહે છે કે લોકો ગૌશાળાના નામે કે ગૌમાતાના નામે પૈસા લે છે ખાઈ જાય છે તો આખા વિડીયોમાં જોયા મુજબ મેં તમને બતાવ્યું છે કે હોસ્પિટલ બી છે અને કેવી પરિસ્થિતિમાં ગાયો ગાય માતા આપણે રહે છે અને બહુ મોટી ગૌશાળા છે અને તમને એન્ટ્રીમાં બતાવ્યું છે કે આપણો જે ઇવેન્ટ છે એ બી અહીં થવાનો છે અને એ વિશે હું બાપુને થોડું કહે છે તમે કહો કે આ જે ડ્રો અમે કરીએ છીએ એ શેના માટે કરીએ છીએ કે સંપૂર્ણ ગાયના ચારા માટે ઘાસચારા માટે કોણ માટે એની દવા માટે મેડિકલ માટે એના માટે કરી અને આ ગુ ડ્રો રાખેલો છે આવી કોઈ ફ્રોડ કે એવી કંઈ વાત છે નહીં સ્પેશિયલ આ ગાયના નિયાર માટે અને ઘાસચારા માટે કરી અને આ ડ્રો જોવામાં આવેલો તો મિત્રો આ સંપૂર્ણ ડ્રો ખાલી ગાયો માટે તથા ગાયોના હોસ્પિટલ માટે તથા બાર કોઈ એક્સિડન્ટ પશુ થાય અને આવવા જવા અને લાવવા માટે એના માટે બધું કરવામાં આવે છે આવી કોઈ બી જાતના ધંધો કે આવું ફ્રોડ કરવા બેઠા નથી અને અમે સંપૂર્ણ ગૌ સેવામાં જ પૈસા અમે વાપરીશું જય ગૌ માતા જય દ્વારકાધીશ જય માતાજી મિત્રો હું છું આપનો અશોક રાઠોડ અને શ્રી કૃષ્ણ રામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામ યોજના ડ્રો મિત્રો આ ડ્રો ની તારીખ છે અઠ્યાવીસ બે બે હજાર પચીસ અને ફક્ત ત્રણસો નવ્વાણું માં

જે ગૌ સેવામાં અઢળક રૂપિયા આપે છે ટિકિટના બી આપે છે અને ખાલી સેવામાં બી આપે છે એમને હું બતાવી દઉં કે તમને આખી ગૌશાળા વિજય ટૂર કરાય છે અને તમે વિપુલભાઈ માળી ઉપર વિશ્વાસ કરતા હતા અને વિશ્વાસ કરતા રહો કે તમારો રૂપિયો એક બી ખોટો નહીં જાય અને સંપૂર્ણ ગૌ સેવામાં વાપરશો જેવો વિશ્વાસ તમે મને આગળ મૂક્યો છે એવો વિશ્વાસ આગળ બી મૂકો જય ગૌ માતા જય દ્વારકાધીશ જય માતાજી મિત્રો હું છું આપનો સિંગર જીગર ઠાકોરને શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામી યોજના ડ્રો મિત્રો આ ડ્રોની તારીખ છે અઠ્યાવીસ બે બે હજાર પચીસ અને ફક્ત ત્રણસો નવ્વાણુંમાં પાંચ હજાર એક ઇનામ છે એમાં સૌથી મોટું ઇનામ સ્કોર્પિયો અથવા થાર રાખેલ છે અને એવા ઘણા બધા ઇનામો છે મિત્રો મેં પણ કૂપન લીધી છે તમે પણ લેજો જય માતાજી શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય યોજના ડ્રો કરવામાં આવનાર છે મિત્રો આ ડ્રોની તારીખ છે અઠ્યાવીસ બે બે હજાર પચીસ જેમાં ડ્રો વખતે એન્કરિંગ કરવા માટે તમને બધા મોજ કરાવવા માટે હું પણ આવવાનો છું

અને લગભગ લગભગ એક્ટિવા ટીવી અઢળક ઇનામો તમારા માટે તો રૂપિયા ભરી આજે કુપન મેળવી લો ખાસ કરીને આ ડ્રો નું સ્થળ છે હારી જિલ્લો પાટણ શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા ઈનામી યોજના છે એટલે આજે જ તમારો ટોકન મેળવી લો કારણ કે બહુ ઓછો સમય બાકી છે અને હા હું પણ આવી રહ્યો છું એટલે સૌ સાથે મળી મોજ કરશું જય શ્રી કૃષ્ણ મિત્રો જે ગૌમાતા જય દ્વારકાધીશ તમે જોઈ શકો છો કે આપણો શ્રી કૃષ્ણધામ ગૌશાળા ઇનામ યોજના હારીજ પાટણ જાસ્કા રોડે આપણી ગૌશાળા આવી છે એમાં આપણા લકી ડ્રોનું જે આયોજન રાખેલું છે એમની જે કામ છે સ્ટાર્ટ થઈ ગયું છે અને એ જ રીતે આપણે પાર્કિંગની વ્યવસ્થા બી ફૂલ કરી નાખી છે બે સાઈડમાં અને સમગ્ર જે ડ્રો થવાનો છે એ ગૌશાળાની અંદર જ થવાનો છે ઇનામ વિતરણ બી ગૌશાળાની અંદર થવાનું છે તમે જોઈ શકો છો કે કઈ રીતે મહેનત ચાલુ છે આપણે પાર્કિંગ બી રેડી થઈ ગયું છે અને તથા પછી એક બે દિવસમાં આપણે પાછળનું ગ્રાઉન્ડ બી રેડી થઈ જશે અને જે તે છે એ બધું ઓનલાઈન બી કામકાજ ચાલુ ચાલુ જ છે અને જે તમે ઓનલાઈન બુકિંગ કરાવો છો એ આપણી ઓફિસમાં લાઈવ ચાલ લાઈવ ટેલિકાસ્ટ ચાલતો હશે એમાંથી બી નંબર લઈને બુકિંગ કરાવી શકો છો અથવા અન્ય કોઈ અમારા કૃષ્ણધામની એડ આવે તો ત્યાંથી બી તમે બુકિંગ લઈ શકો છો બીજું કે જે અમારા કૃષ્ણધામ ગૌશાળાની જે બી એડ આવે છે તમે ત્યાંથી બી કૂપન લઈ શકો છો અને લાઈવ લેવી હોય તો લાઈવ બી તમે ગૌશાળાની અંદરથી લઈ શકો છો તો મિત્રો આ હતું આપણું હારીજ જ ગૌશાળા

તો આ લકી ડ્રોમાં હું પણ આવી રહી છું અને તમે પણ પધારજો તમને પણ ભાવભર્યું આમંત્રણ છે આપ સૌને પધારવા વિનંતી અને એમાં અમારો સંપૂર્ણ અમારો ડ્રો કૃષ્ણ સ્ટુડિયો દ્વારા લાઈવ નિહાળી શકો છો જય ગૌ માતા જય શ્રી કૃષ્ણ